સોનગઢ તાલુકાના આવેલ હિન્દુસ્તાન પુલ આજે ચરમ દયનીય હાલતમાં પહોંચી ગયો છે. વર્ષોથી પુલ પર કોઈ ઠોસ સમારકામ કરવામાં આવ્યું નથી અને અગાઉ જે થોડુંક કામ કરાયું હતું તે પણ તે હલકી ગુણવત્તાવાળું હોવાને કારણે ટકાઉ રહી શક્યું નથી. પરિણામે મોટા ખાડાઓ ફરીથી ઊભા થઈ ગયા છે. પ્રત્યેક્ષણ કરતા વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું કે અમે દરરોજ અહીંથી પસાર થઈએ છીએ અને આપણે જીવ જોખમમાં મૂકવો પડે છે. સરકાર અને તંત્ર દ્વારા જૂથા વાયદા સિવાય અમને કશું મળ્યું નથી. અકસ્માતોની શક્યતા વધતી જાય છે અને હાલમાં પુલ પર નીચે અંદાજે દસથી વધુ ઊંડા અને ખતરનાક ખાડા જોવા મળે છે. વરસાદી દિવસોમાં ખાડાઓ પાણીથી છુપાઈ જાય છે અને અસલ ખતરો ત્યાંથી શરૂ થાય છે. છેલ્લા કેટલાક મહિનાઓથી સામાન્ય લોકો નાના મોટા અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે એજન્સીઓ કે કોન્ટ્રાક્ટરોએ ભલે રિબિન કાપીને કામ પૂરું કર્યું બતાવ્યું હોય, પણ હકીકતમાં હલકી ગુણવત્તા અને ગેરવ્યાજબીયુક્ત કામના પરિણામે આજે પુલના તૂટેલા તંત્ર સામે અમે ઉભે ઉભેલા છીએ. હિન્દુસ્તાન પુલ પર તાત્કાલિક બચાવી શકાય તેવા નહીં, પરંતુ દ્રઢ અને ટકાઉ સમારકામની જરૂર છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.